જીગુભાઈ મને કૂવામાં ઉતારી રહ્યા છે. આવજો જીગુભાઈ, bye bye, tata.
Bye bye.
ઓમ આવવા દે, હટાહટી હટાહટી આવવા દે ઓમ. કૂવો આવો પાણો છે ઉપર, પછી આવું ટાસનું પડ છે. એના પછી પાછું આવું પડ છે, પછી એના પછી આવો પાણો છે. આ બધો પાણો છે. ઢીલું મૂકો. આ બધું પાણો છે. આ કહ જેવો પાણો છે જોવો. એમાં આપણે દાર મૂકેલા છે. એક દાર આ 250નો કર્યો, એમાં પાણી સારું આવે છે. હે, જો આટલું આટલું પાણી આ બોરની અંદર આવી રહ્યું છે. સારું નળક જેવું પાણી દિવાલે આવેલું જાય છે. ને પાણી સરસ થઈ ગયું ને બીજો દાર ચાલુ કરવાની તૈયારી કરી છે. હા, ઢીલું મૂક દે થોડુંક. બસ બસ બસ.
આ વિડીયો થઈ ગયો.
લાઈન કાઢવાનું કામ ચાલુ છે. દાર પૂરો કરી નાખ્યો, 250 ફૂટને લાઈન નીકળી રહી છે. જીગાભાઈ જોવે છે, ગારમાં આવે છે, પાણીમાં ગાર આવે છે કે નહીં, એ જોઈ રહ્યા છે. પાનું લીવા હે, ટેમ્પર વાળું પાનું 2 ફૂટનું કટરાઈ પાછું લેવા હે. બે ભોડિયા હે ને કાલે એક દારમાં ત્રણ રોડ, કટર પાનું ને બધું અંદર રહી ગયું છે, એટલે આજ નવું લેવા હે પાનું. પાનું એક રહી ગયું, ત્રણ રોડ ભાંગી ગયા, ત્રણ રોડ રહી ગયા. પાનું ટેમ્પર પાનું આવું આવે, જો આ કડક માલનું પાનું આવે, કડક. સાઈડે ભોગી ગયા હે, હવે કૂવામાં ઉતરવાની તૈયારી કરી છે. હા, વાડીવાળા ભાઈની આવી ગયા છે.
ભાઈ પોગી રહ્યા છે.
કૂવામાં ઉતારવાનું કામ ચાલુ. હવે જઈને દાર ચાલુ કરે. જીગાભાઈ નાખે છે ડીઝલ. જીગાભાઈ ડીઝલ નાખી રહ્યા છે. જીગાભાઈ મશીનમાં ડીઝલ નાખી દઈએ એટલે હમણાં અંદર ઉતરીને ચાલુ.
કૂવામાં ઉતારી રહ્યો હે ભાઈ મોટા ભાઈને.
હાલ ઉપાડ લે. નવા પાનાનું મુહૂર્ત છે. હવે અમારા મુકાભાઈ વાયર વીંટી રહ્યા છે કે મુકાભાઈ? આપણે ઘોડીમાં જો વાસપાનું એન્જિન લગાડેલું છે. કીક મારી ને પ્લસ કીક મારી લ્યો એટલે પછી છે ને ભાઈ, ગાડી ગિયરમાં નાખી લેવાની. ગિયરમાં નાખી લઈ એટલે સ્ટાર્ટ થઈ જાય. જોરદારનું સેટઅપ છે ને ગમે ત્યારે લાઇટની કોઈ રાહ નહીં જોવાની. એમાં છે ને આપણે આ રીતનો ગેર મૂકેલો છે, ચેન ચક્કર મૂકી દીધા છે. આમાં બ્રેક પણ લાગી જાય. અંદર ડ્રમ છે, ડ્રમની અંદર પટ્ટા ફિટિંગ કરેલા છે. બ્રેક લાગી જાય, ગેર લાગી જાય, ચાર ગેરનું એન્જિન થઈ જાય. બહુ જોરદારનું. આ તો ઊંડું નથી એટલે અમારા મુકાભાઈ અહીંથી વીટે છે, નકર અહીંથી વીટી લઈ એન્જિન ચાલુ કરીને. હવે અમે મુકાભાઈને ઉતારી લઈએ.
નથી મારતો.